ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા આજરોજ ગાંધીધામ સર્કિટ હાઉસ ખાતે મિટિંગ યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા સાહેબ અને ઉપાધ્યક્ષ શ્રી મનોજભાઈ સોની, નીતિન ગેલાણી, IT cell Gandhidham circuit house ખાતે પધારેલા હતા, જે છેલ્લા 8 દિવસના પ્રવાસથી ગુજરાતના વિવિધ જિલ્લામાં પત્રકાર એકતા પરિષદ સંગઠનની મુલાકાતે પધારેલા હતા. આજ રોજ ગાંધીધામ સર્કિટ હાઉસમાં મિટિંગ યોજાઈ હતી, જેમાં પત્રકારોના પ્રશ્નો અને સરકારી સુવિધાઓથી વંચિત રહેતા પત્રકારોના હિત માટેના તમામે મુદ્દા પર ચર્ચાઓ કરવામાં આવી હતી અને આવતા દિવસોમાં સંગઠન વધુ મજબૂત બનાવવા તેમજ મોટું ગાંધીધામ ખાતે આવતા દિવસોમાં અધિવેશનનું પણ આયોજન કરવાનું છે, જે તમામે પત્રકાર એકતા પરિષદના તમામ મિત્રોને સાથે મળીને કાર્યક્રમ કરવાનો છે. અનેકો પ્રશ્ન હલ ઉકેલવા શ્રી લાભુભાઈ કાતરોડિયા દ્વારા સંબોધિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પધારેલા મહેમાનશ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ યોજાયેલ મિટિંગમાં બહોળી સંખ્યામાં પત્રકાર મિત્રો જોડાયા હતા. પૂર્વ કચ્છ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ સમીરભાઈ જે મહેશ્વરી, પૂર્વ કચ્છ જિલ્લા મહિલા પ્રમુખ શ્રી ભારતીબહેન મખીજાણી, શ્રી વિશાલભાઈ શ્રી મહેશ્વરી, ગાંધીધામ તાલુકા પ્રમુખ શ્રી જીતુભાઈ વજીરાણી, ગાંધીધામ તાલુકા મહામંત્રી શ્રી બળદેવપુરી ગોસ્વામી, અંજાર તાલુકા પ્રમુખ શ્રી દીપેન્દ્રસિંહ જાડેજા, કારોબારી પ્રમુખ શ્રી કિશોરભાઈ ધેડા, કોર્ડિનેટર કચ્છ જિલ્લા શ્રી નુરભાઈ મામદ કોરેજા, કચ્છ જિલ્લા મહામંત્રી શ્રી દીપકભાઈ એન સુંઢા, કચ્છ જિલ્લા મહામંત્રી શ્રી દિનેશભાઈ કાડેજા, કચ્છ જિલ્લામાં મહામંત્રી શ્રી રાણાભાઈ આહિર, કચ્છ જિલ્લા મહામંત્રી દીપકભાઈ આહિર, ભચાઉ તાલુકા મહામંત્રી શ્રી ગોવિંદભાઈ ઘેડા, ગાંધીધામ શહેર મહામંત્રી શ્રી ચંદ્રેશભાઈ પટેલ, મહામંત્રી ગાંધીધામ શહેર શ્રી ધરુભાઈ શ્રીમાળી, સિનિયર પત્રકાર અભિષેકભાઈ ક્રિશ્ચન, પ્રકાશભાઈ બાવાજી, નવીનભાઈ અપચુંગ, વિવેકભાઈ એસ ડુંગરખિયા, ચિરાગભાઈ દેવરિયા વગેરે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા.